એ દોસ્તે મપ્પા આજે ફરવા ગયેલો અહીંયા દુબઈ, તે તાણે ભુજ ખલીફા લઈ લીધી.
ભૂત ખલીફા એટલે હું?
મિયા ખલીફા નાનલી બેન.
ની હું વાત કર, મારા પર સ્કોર્પિયો લઈને ચાલ લેવા જાય.
હું માં
અબે સાલે.
અરે તમે શું વાત કરું, તો અમેરિકા ઊંઘવા જામ.
અરે તમે શું વાત કરે ત્રણ જણા? અરે હું તો સ્કૂલ જાઉં ને તો હેલિકોપ્ટર લઈને જાઉં, તમને શું ખબર?
હું જાઠું મૂક્યા કરતા છે તમે બધા.
ઓ હું કઈ મયુર, કઈ નવી બવી વાત લાવ્યો કેવી?
નવી વાતમાં તો એવું છે કે મારા માલે મને છે ને ગરબા ગાવા બોલાવલો છે.
એ મને
અરે ભાઈ, તમે શાંતિ રાખો, શાંતિ રાખો, તમે શાંતિ રાખો. એટલે આખી વાત તો સાંભળું. મને છે ને પોરી હાથના ગરબા ગાતા નહીં આવડે એમ, તો જે પ્રેક્ટિસ કરવા સારું એટલે પોરી હાથે તો સારું લાગતું એમ.
એ મારી બેનપણી છે.
બોલાવ ને, બોલો બોલાવ.
બોલો બોલો.
કે હોટલ જ બોલાવ.
હા વળી.
ફોન નથી મારા પર ને.
તો હું માર મારી ફોન કરી લે.
હા લાવ. હલો, કાં છે? ઘેરે? તો જે કઈ ગરબા શીખવાનું છે. હવે આટલા પેલી નવરાત્રી આવતી છે કે નહીં, ત્યાં ગરબા શીખવાનું છે અમને. હું કે આવે કે નહીં આવે? આવું હે? ક્યારે આવે? અત્યારે અત્યારે કામ છે. હા ચાલ આવતો.
ઓય બોમ, હું કીધું હું આવે કે?
આવે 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 ગરબા શીખવા. હા
હા તો કઈ નહીં.
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
હેલો, કોને ગરબા શીખવાના છે? સારું ચાલ આવું.
બોમ આવશે કે?
હમ હાલી આજ આજ.
આ ચાલી રાખો નહીં જોઈ ગરબા ગાલો.
ચાલ.
શંકર કૈલાસી સંગ પ્રવાસી સદા હુલાસી સુખ રાશિ ગિરિ કબર નિવાસી વિંધ્ય વિલાસી.
No, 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 no.
તો ગાઈસ, અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો.